ફાઇનલી ગાઈઝ, આપણે દુધરેજ પહોંચી ગયા છીએ. જો, ફર્સ્ટ ટાઈમ હું સાળંગપુર આવી ગયો છું. અત્યાર લગી ઘણીવાર ટ્રાય કરી, પ્લાન બનાવ્યો પણ ન આવી ગયો, પણ આ વખતે ફાઇનલી અનપ્લાન ટ્રીપમાં આવી ગયો એટલે કામ થઈ ગયું, મજા આવી ગઈ. ઓહ હે, અત્યાર સુધી આ મૂર્તિને મેં ખાલી ફોટામાં જોઈ હતી, આજે પહેલી વાર રિયલ લાઈફમાં જોઉં છું. અલગ જ લેવલના ગુઝબમ્સ આવે છે. તો hey guys, welcome to my new vlog. આશા રાખું છું કે તમે બધા મજામાં જ હશો અને મોજ કરતા હશો ઘરે. તો આજનો વ્લોગ થોડુંક સ્પેશિયલ છે, કારણ કે આજે આપણે જવાનું છે ફૂલ ફેમિલી સાથે દુધરેજ વડવાળા દેવના દર્શન કરવા. નીચે બધી તૈયારી હાલે છે એટલે હું વ્લોગ બનાવવા સ્પેશિયલ ઉપર આવ્યો હતો. અને અહીંયા તમે જુઓ, અહીંયા જે ફૂલ છે એની અંદર ઘણી બધી મધમાખીઓ બેઠેલી છે. એકાદના ચાળા લઈ લેવી તો તો આજ તો આપણી બાકાજીકી બોલી જાય. આ લીમડા, ઓલા મીઠા લીમડાનું ઝાડવું છે, એના હજી નવા ફૂલ આવ્યા છે, એની ઉપર ઘણી મધમાખીઓ છે. ઓલમોસ્ટ બધા ઉપર છે જ તે. આપણી ગાડી આવે એટલે આપણે તરત નીકળશું. તો હાલો હવે અત્યારે નીચે જ આવી.
આપો આપ શું છે એનો ફોટો પાડતો એનો.
એનો ફોટો નહીં પાડું, હું તારો ફોટો પાડીશ. હે, તારે આવું છે અમારે યાર દુધરેજ આવું છે? હાલ તો ચાલ ચાલ ચાલ. જો ગાઈઝ, અત્યારે અમે સાળંગપુરે એક હોલ્ટ લીધો છે નાનકડો મસ્તો. નાસ્તા પાણી કરી લેવી, પછી આપણે પાછા નીકળીએ. હોલ્ટ લીધો છે તો એક એક કપ ચા પીતા જ આવી, પણ અહીંયા તો નેસ કેફે લખેલું છે. હવે અમારે શું કરવાનું, ચા છે કે કોફી? ગાઈઝ, અહીંયા છે ને વજન કાંટાની સુવિધા છે. જો કેટલા કિલો વજન છે ભાઈ તારો? હરખો દેખાતા નથી આના નંબર તો.
છસો નેવ્યાસી. છસો નેવ્યાસી.
ઈ હું છસો નેવ્યાસી. અહીંયા પાછી હાઈટ છે, અહીંયા જો હાઈટની પટ્ટી આપેલી. ફાઇનલી ગાઈઝ, આપણે દુધરેજ પહોંચી ગયા છીએ. જો આ એનો મેઇન ગેટ છે, આપણે દર્શન કરવા જાવી. તો આપણે અહીંયા આવીને આપણી ગાડી પાર્ક કરી નાખી છે અને હવે આપણે જવું સીધા દર્શન કરવા. તો હાલો હું તમને મંદિર દેખાડું અને પછી આપણે દર્શન કરવા જાવી. ચાલો let's go. Vlog બનાવવાના ચક્કરમાં તો બધા મને મેકીને જ વયા ગયા. હવે બધાની હારે પહેલાં થવું પડશે. હાલો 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 જલ્દી ભાઈ, દર્શન કરવા જવું ને?
ગરમ છે.
ચલો દર્શન કરવા. હા, મંદિર હમણાં બંધ થઈ જાય કા?
હા,
પેલા દર્શન કરીએ. હાલો હવે તું હેઠો ઉતર.
મન થઈ ગયું.
ચલો દર્શન તો થઈ ગયા, પણ પ્રોપર ટાઈમે થયા, કેમ કે હવે મંદિર બંધ થઈ ગયું છે. અને હું અહીંયા વ્લોગ ઉતારવા આવ્યો, પણ અહીંયા બહુ વધારે પડતું ગરમ છે, એટલે પાછો વયો જ આવશું. આજનું અહીંયા અત્યારે પૂરું કરીએ. એટલે વ્લોગ પૂરો નથી કરતો, પણ આ ક્લિપ પૂરી કરીએ, સમજો યાર થોડું, સમજો બહુ ગરમ છે. આપણું દુધરેજ મંદિરમાં ટાઈમ પૂરો. હવે આપણે જવાનું છે પાછા ભાવનગર, એટલે પાલીતાણા એમ, ભાવનગર જિલ્લાનું પાલીતાણા શહેર, એટલે આપણે ત્યાં જવાનું છે. તો ચાલો, ગાડી લગી તડકો કાળો કરી નાખશે મને. Let's go. તો દોસ્તો, બે કલાકના લાંબા સફર પછી આપણે ગાડીને ઘડીક આરામ આપવાનો છે અને આપણે પોતે આરામ લેવાનો છે. એટલે એક નાનકડો મસ્ત હોલ્ડ લઈ લીધો છે આપણે. કઈ જગ્યાએ લીધો છે તો ખબર નહીં, પણ કાંઈ વાંધો નહીં, લઈ લીધો છે. એટલું રાખીએ અત્યારે. ઓકે, તો ગાઈઝ, નાસ્તા પાણી થઈ ગયા છે. હવે આપણે જવાનું છે પાછું, થોડોક પ્લાનમાં ચેન્જ છે એ કહી દઉં. આપણે પહેલાં જવાનું છે સાળંગપુર, પછી ત્યાંથી પાછું પાલીતાણા. ચાલુ જઈએ સાળંગપુર, હનુમાન દાદાના દર્શન કરીએ અને પછી જાશું પાલીતાણા. ચલો. બોલ બોલ.
મને નથી આવતું.
તો ગાઈઝ, આપણે ફાઇનલી સાળંગપુર પહોંચી ગયા છીએ વિથ ફૂલ ફેમિલી. અને ફર્સ્ટ ટાઈમ હું સાળંગપુર આવી ગયો છું. અત્યાર લગી ઘણીવાર ટ્રાય કરી, પ્લાન બનાવ્યો, પણ ન આવી ગયો. પણ આ વખતે ફાઇનલી અનપ્લાન ટ્રીપમાં આવી ગયો, એટલે કામ થઈ ગયું, મજા આવી ગઈ. તો ગાઈઝ, ફાઇનલી આપણે દર્શન કરવા પહોંચી ગયા છીએ. અત્યારે દર્શન થઈ ગયા છે અને હવે જવાનું છે આ મૂર્તિના દર્શન કરવા, the king of Salangpur. ઓહ હે, અત્યાર સુધી આ મૂર્તિને મેં ખાલી ફોટામાં જોઈ હતી, આજે પહેલી વાર રિયલ લાઈફમાં જોઉં છું. અલગ જ લેવલના ગુઝબમ્સ આવે છે. હા, એનો વજન ત્રીસ હજાર કિલો છે. પછી બીજી ઘણી બધી ગદા સત્યાવીસ ફીટ લાંબી અને આઠ પોઈન્ટ પાંચ ફીટ પહોળી છે. ભાઈ સાહેબ, અહીંયાથી જતા પહેલા પ્રસાદી ખાઈ છે, આપણે અહીંયાથી જતા પહેલા પાન ખાઈ લેવી. આપણું સાળંગપુરમાં કામ પૂરું થઈ ગયું, દાદાના દર્શન કરી લીધા, દસ બાર કિલો ફોટા પાડી લીધા. હવે જવાનું છે આપણે પાલીતાણા, સીધે સીધા ઘરે. ઓકે, તો ચાલો જઈએ, આજની ટ્રીપ અહીંયા પૂરી કરીએ.